શક્યતા રહેશે. પરંતુ તારીખ સત્તરથી લગભગ લઘુત્તમ તાપમાનમાં વધારો થવાની શક્યતા રહેશે, જેમાં લગભગ મધ્ય ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાન સત્તર ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં દસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે અને પંચમહાલ, મહેસાણા અને સાબરકાંઠાના ભાગમાં પંદર ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. જ્યારે સુરતના ભાગમાં લઘુત્તમ તાપમાન વીસ ડિગ્રી સેલ્સિયસ અને લગભગ જૂનાગઢના ભાગોમાં પણ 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 લઘુત્તમ તાપમાન સત્તર ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. તારીખ સોળથી ચોવીસમાં અરબ સાગરમાં સિસ્ટમ બનતા વાદળો આવશે અને કાં માવઠું થવાની શક્યતા રહેશે.